હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે લાંબો સમય સુધી સારું રહે તેવું અને એકદમ ટેસ્ટી એવું ગાજર મરચાંનું અથાણું બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. મરચાંનું અથાણું બનાવવા માટે મેં આ પાંચસો ગ્રામ ગાજર અને લાલ અને લીલા કલરના મોળા મરચાં એ અઢીસો ગ્રામ લીધા છે. એ બધાને મેં સારી રીતે ધોઈ કાઢ્યા છે. ધોઈને મેં કોરા કરી દીધા હતા અને આવી રીતે સમારી લીધા છે. હવે આને આપણે એક તપેલીમાં અથવા કોઈ બી મોટા વાસણમાં લઈ લેવાના અને એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરી દેવાનું અને એને આવી રીતે મિક્સ કરીને એક દિવસ માટે આપણે એને ઢાંકીને મૂકી રાખવાના છે. એક દિવસ પછી આપણા મરચાં સરસ અથાઈ ગયા છે, તો આપણે એને એક આવી રીતે કાણા વાસ કાણાવાળા વાસણમાં લઈ લેવાનું છે અને એને નીચે આવી રીતે એક બીજું વાસણ મૂકી દેવાનું. આવી રીતે એને હવે આપણે કોરા કરવા માટે મૂકી દેવાના છે. હવે આપણે આ મરચાં કોરા થાય છે ત્યાં સુધી આપણે એનો મસાલો કરી લેવાનો છે. તો આને આપણે સાઈડ ઉપર લઈ લઈશું. એના માટે એક વાસણમાં આપણે મેં આ ત્રણ ટેબલ સ્પૂન રાઈના કુરિયા લીધા છે. એને આવી રીતે આપણે સ્પ્રેડ કરી દેવાના છે. એની અંદર એક ટેબલ સ્પૂન મીઠું લીધું છે અને એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ એડ કરીશું અને એને ઢાંકીને ઠંડુ થવા દઈશું. પણ આપણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને એક વખત આપણે હલાવી લઈશું. હવે એની અંદર એક ટીસ્પૂન હળદર એડ કરીશું. એને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ ગાજર મરચાં પણ કોરા થઈ ગયા છે, તો એને આની અંદર મિક્સ કરી દઈશું. એક મોટા વાસણમાં આપણે લઈ લઈશું. એક વખત બધું મિક્સ કરી લઈશું.
એની અંદર આ બે લીંબુ લીધા છે, એનો રસ એડ કરીશું. એક વખત આવી રીતે હલાવી લેવાનું. હવે આને આપણે એક કાચની એરટાઈટ બોટલમાં ભરી લેવાનું છે. એકદમ ચોખ્ખી અને એકદમ કોરી હોય એવી બોટલ લેવાની અને એની અંદર આપણે ભરી દેવાનું છે આને. તો તૈયાર છે આપણું લાંબા સમય સુધી સારું રહે તેવું ગાજર મરચાંનું અથાણું. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.